Sous-titres par Anonymous. નમસ્કાર ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું અમરેલી પોલીસે એક દીકરીનું સરઘસ કાઢ્યું આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયાએ વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગો પર હાવી થઈ ગયો છે અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાના આરોપ મુજબ અમરેલીમાં ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ એમ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા છે આ ખેંચતાણ ખૂબ વધી તો અંતે ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો ભાજપના લેટર પેડ ઉપર તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને પછી એને વાયરલ કર્યો ગોપાલ ઇટાલિયાના આરોપ મુજબ આ નકલી લેટર પેડમાં જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે કેટલા ગુનાઓ થાય છે એના હફતા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે એ બધી વાતો લખવામાં આવેલી વાત સાચી કે ખોટી હોય પણ ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપને વિરુદ્ધમાં ફેક લેટર બનાવ્યો અને વાયરલ કર્યો એ વાત તદ્દન સાચી છે પોલીસે એની અંદર 3-4 આરોપીઓની ધરપકડ કરી આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી આ દીકરીની શું ભૂમિકા હતી આ ઘટનામાં આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં પગાર પર નોકરી કરતી હતી ગોપાલ ઇટાલિયાના આરોપ મુજબ આ એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણપોષણ કરવા માટે અને ઘર ચલાવવા માટે તથા મા બાપને સાચવવા માટે દસ પંદર હજારમાં ટાઇપિસ્ટ તરીકે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરે છે હવે સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે તે નેતાએ કહ્યું હશે કે બેન આપણે આવું એક લેટર ટાઈપ કરવાનો છે આપણે આવું કશુંક લખવાનું છે તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો હતો આ એક ફેક લેટર હતો અને આ ફેક લેટર બાદમાં વાયરલ થયો પોલીસે આ દીકરીને ધરપકડ કરી લીધી પરંતુ હકીકત એ છે કે આ દીકરીને જે કહેવામાં આવ્યું તે તેણે કર્યું આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી આવું જાણવા છતાં ભાજપના ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસ ભાજપનો હાથો બનીને અમરેલી પોલીસે અને ગરીબ ઘરની દીકરીની ધરપકડ કરી ધારત તો તે દીકરીને સાક્ષી તરીકે પણ રજૂ કરી શકતા હતા પરંતુ ધરપકડ કર્યા પછી ભાજપનો હાથો બનેલા બે ચાર અધિકારીઓએ આ દીકરીનું સરઘસ પણ કાઢ્યું બીજા અન્ય ત્રણ આરોપીઓ સાથે છ હજાર કરોડ નું કૌભાંડ કરનારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ નથી નીકળતું પરંતુ એક માસૂમ દીકરી જે નોકરી કરે છે અમરેલીની બજારમાં દીકરીનું સરઘસ કાઢ્યું સાંભળીએ ગોપાલ ઇટાલિયાને નમસ્કાર હું ગોપાલ ઇટાલિયા મિત્રો અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે નશો ચડ્યો છે સત્તાનો અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી ખૂબ વધી ખૂબ વધી તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો ભાજપના લેટર પેડ ઉપર તાલુકા પંચાયતના લેટરપેડ ઉપર એક નકલી લેટરપેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે કેટલા ગુનાઓ થાય છે એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે એ બધી વાતો લખવામાં આવેલી વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી આ દીકરીની શું ભૂમિકા હતી આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ઘર ચલાવવા માટે મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન આપણે આવો એક લેટર ટાઇપ કરવાનો છે કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય દીકરીને આવડતું હશે તો દીકરીએ નેતાના કેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો આ લેટર જ ફેક લેટર હતો આ ફેક લેટર વાયરલ થયો પોલીસે આ દીકરીની ધરપકડ કરી લીધી દીકરી તો નોકરી કરે છે એને નોકરી આપનારે જે કીધું તે કર્યું આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસુમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવાય જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એને આ દીકરીનું સરઘસ કાઢ્યું છ હજાર કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં પણ એક માસુમ દીકરી કે જે નોકરી કરે છે પેટ પાલવા માટે પરિવારનું પાલન કરવા નોકરી કરે છે એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ હોય દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં શું બોલીએ ભાજપવાળાને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે કેટલો સત્તાનો નશો ચડ્યો છે કે એને ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની